Banaskantha જિલ્લામાં પણ ગરમીનો પ્રકોપ વધ્યો છે. heatwave ને પગલે લોકો ગરમીથી રાહત મેળવવા અનેકવિધ ઉપાયો આજમાવી રહ્યા છે. ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે એસટી ડિપો અંબાજીના ત્રણ યુનિયન દ્વારા કર્મચારીઓ, વેપારીઓ અને મુસાફર જનતા માટે ઠંડી છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીના પ્રકોપથી મુક્તિ મળે તે ઉદ્દેશથી અંબાજી ડિપો દ્વારા કર્મચારીઓ માટે 2 દિવસ અગાઉ ઓઆરએસ પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. પરંતુ ગરમીના પ્રમાણને જોતા માત્ર કર્મચારીઓ જ નહીં પરંતુ જાહેર જનતા જે નિગમનું હૃદય છે એ પણ આવી કાળઝાળ ગરમીમાં રાહત મેળવી શકે એવા ઉમદા વિચારને અમલમાં મૂકતા આજરોજ અંબાજી એસટી ડિપોના ત્રણેક માન્ય યુનિયનના પ્રતિનિધિઓ અનેશ સિંઘ ચાવડા પ્રમુખ palanpur વિભાગ, રાજેન્દ્રસિંહ દિયોલ યુનિટ મંત્રી, મજૂર મહાજન યુનિયન અરવિંદસિંહ ચાવડા યુનિટ મંત્રી, બીએમએસ તેજસિંહ સોલંકી યુનિટ મંત્રી, કર્મચારી મંડળ અને લાયન્સ ક્લબ અંબાજીના સાથ સહકાર થકી અંબાજી એસટી ડિપોમાં આવનાર તમામ મુસાફર જનતા માટે તેમજ આસપાસના વેપારી મિત્રો માટે આશરે 300 લીટર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું.